ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અગાવાળા ગામથી ફોન છે, જિલ્લો તાલુકો દાહોદ. નબુભાઈ કિયાજી ભાબોળ, તો તેઓ કોળી સમાજમાંથી આવે છે અને તેમને ત્રણ દીકરા અને ત્રણ દીકરીઓ છે. તો એમના માટે કોઈ પાત્ર મળી જાય એટલા માટે આપણી ચેનલમાં ઓડિયો મુકાવ્યો છે. તો મિત્રો, ઓડિયો એટલો શેર કરજો કે નબુભાઈને યોગ્ય પાત્ર મળી જાય. તો મિત્રો, નવા મિત્રોને જો ચેનલમાં જોડાવવું હોય તો એના માટે એક વોટ્સએપમાં મારા વોટ્સએપમાં તમારે મેસેજ મોકલવો પડશે કે ફોરમ મોકલો, તો અમે એક તમને ફોરમ મોકલશું, એની લિંક આવશે. તો લિંક સાવ ગુજરાતીમાં તમારે ભરવાની રહેશે. લિંક ઉપર ક્લિક કરશો એટલે ફોર્મ છે એ ગૂગલની અંદર ખુલી જશે અને એમની અંદર તમારે માહિતી ભરવાની રહેશે કે નામ, ગામ, જિલ્લો, તાલુકો, મોબાઈલ નંબર, શું કામ કરો છો, કેટલું ભણ્યા છો, આ બધી માહિતી તમારે ડિટેલમાં ભરવાની રહેશે. અને એક સબમિટનું બટન આવશે અને એક સબમિટનું બટન આવશે. એ સબમિટના બટન ઉપર ક્લિક કરશો એટલે ફોર્મ કમ્પ્લીટ બતાવશે અને એમનો સ્ક્રીનશોટ પાડી અને મારા વોટ્સએપની અંદર મોકલી દેવાનો, એટલે એ ફોર્મ મારે અહીંયા જમા થઈ જશે અને જે કાંઈ એને વિગત ભરી હશે તે મને એપ્લિકેશનમાં બતાવશે. તો આ રીતે આપણે રાખ્યું છે, તો એનાથી થોડુંક સરળ પડી જાય. અને બીજા જે આપણા અગાઉ જે મિત્રોએ ફોન કર્યા હોય તો એમનું બધા એનો સમયસર વારો આવી જાય, line to line, serial to serial વારો આવે, એટલા માટે આપણે આ ફોર્મની સિસ્ટમ રાખી છે. તો આમાં કોઈ અઘરું કે એવું કામ છે નહીં, સાવ ઇઝી છે, કોઈ પણ માણસ ભરી શકે. જ્યોતિબેન ભૂદેવ ગાંધીધામથી આપણને ફોન આવેલો હતો અને બેન કે આપણે ઓડિયો નથી મૂકવો અને મને કોઈ એવું પાત્ર મળી જાય. પોતે બ્રાહ્મણ સમાજમાં છે અને એમને કોઈ ગાંધી તેમને કોઈ મહેસાણા બાજુ કોઈ પટેલ સમાજમાંથી હોય તો એમને સંબંધ કરવો છે. તો એમનો આ પર્સનલ છે એટલા માટે કોઈ વ્યક્તિને જ્યોતિબેન સાથે વાત કરવી અને જ્યોતિબેનની ઉંમરમાં યોગ્ય હશે તો આપણે જ્યોતિબેન સાથે વાત પણ કરાવશું. એના માટે ખાસ કરીને મિત્રો તમારે મેસેજ કરવાનો રહેશે વોટ્સએપની અંદર અને લખવાનું રહેશે કે જ્યોતિબેન ગાંધીધામ માટે વાત કરાવો અને તમારી ડિટેલ પણ એમાં આપવી પડશે, તમારો જે બાયોડેટા, તમારી ઉંમર, તમારું ગામ, તમારું નામ, આ બધી વિગત તમે ભરી અને મને મોકલશો અને હું જ્યોતિબેનને એ મેસેજ મોકલીશ. અને ખાસ કરીને તમારો ફોટો પણ મોકલજો, એટલે બધું હું ડિટેલ બેનને મોકલીશ. એટલે બેનને યોગ્ય લાગશે તો હું તમને કોન્ફરન્સ દ્વારા વાત પણ કરાવીશ. મિત્રો, ફોન ન કરતા, કારણ કે ફોન એટલા બધા આવે છે, ઘણી વખત ફોન ઉપડે પણ નહીં, તો તમને ઓલું ન થાય કે ભાઈ ફોન ઉપાડ્યો નહીં મારો. એટલા માટે મેસેજ કરજો, તો મેસેજથી અમને જાણવા મળશે અને જો અમારે તમારી ડિટેલ સિલેક્ટ થાય તો પણ અમે ફોન પણ કરાવશું તમને. અને એક બીજા બેન પણ છે, જે સોનલબેન બારોટ એવું લખાયું છે અને તેઓ રાજકોટના જ છે. એમની ઉંમર પણ પચાસને આજુબાજુ જ છે. તો એમના માટે કોઈ એવું પાત્ર હોય તો આપણે એ પણ વાત કરાવશું. પણ ખાસ કરીને મિત્રો મેસેજ કરજો, વોટ્સએપની અંદર જો મેસેજ કરશો અને તમારી વિગત બધી અમને ભરજો, તમારો ફોટો મોકલજો અને ખાસ લખજો કે ભાઈ સોનલબેન સાથે વાત કરવી છે. તો આ બધા ડેટા હોય છે, અમે બેનને મોકલાવીએ અને બેનને જો યોગ્ય લાગે તો પણ આપણે વાત કરાવશું. અને બીજો એક આપણે હિનાબેન પ્રજાપતિનો પણ ઓડિયો મૂક્યો છે. તેમાં પણ એવું છે કે એના ઘણા બધા અમને ફોન પણ આવે છે અને પોતે કામ કરતા હોય એવા પણ આવે છે. અને બેનની ઉંમર પાસઠ વર્ષ છે, એટલે પાસઠ વર્ષથી નીચે ઉંમરના કોઈ વ્યક્તિએ ફોન ન કરવો અથવા મેસેજ ના કરવો. પાસઠ વર્ષની ઉપર હોય તો અમને તેમની વિગત બધી જણાવજો, શું કામ કરે છે. અને ખાસ કરીને બેનને નોકરિયાત અને નોકરીમાંથી રિટાયર થયા હોય અને પેન્શન ચાલુ હોય એવા વ્યક્તિમાં જ એને ગણતરી છે. તો આવા વ્યક્તિ મેસેજ કરે અમને અને પોતાની ડિટેલ અમને આપે, ફોટો આપે, તો અમે વાત પણ કરાવશું બેન સાથે. અને બીજું પ્રફુલ્લાબેન પંચોલીનો પણ એક આપણે ઓડિયો મૂકેલો છે, એમને પણ સંબંધ કરવો છે. એમનો ઓડિયો તો ઓલરેડી એમાં છે જ. તો પ્રફુલ્લાબેનને કોઈ એવું યોગ્ય પાત્ર મળે. અને બીજું તેમને પટેલ સમાજ અને બ્રાહ્મણ સમાજ, આ બે સમાજમાં જ ગણતરી છે, તો અન્ય સમાજવાળા મેસેજ અથવા ફોન અમને ના કરે, કારણ કે ફોન કરે એટલે અમારે તમારી સાથે વાત કરવી પડે છે અને વાતમાં તો બસ એક જ વાત આવે કે ભાઈ આ સમાજમાં મારે નથી કરવું, તો એના માટે ખોટો તમારો અને અમારો સમય બગડે છે. અને બીજું પ્રફુલ્લાબેન માટે કોઈ એવા કામવાળા બેન હોય ત્યાં રહેવું અને જમવું અને કામ કરવું, તો એવા બેન કોઈ હોય તો અમારો સંપર્ક કરી શકે છે. નવ હજાર પગાર આપવા માટે બેન તૈયાર છે, ઘરકામ કરવાનું છે, તો એના માટે કોઈ કામવાળા બેન હોય તો એ અમારો સંપર્ક કરી શકે છે. તો હવે આપણે સાંભળી લઈએ નબુભાઈનું આ કોલ રેકોર્ડિંગ. અને મિત્રો આ શેર કરજો, તમારા શેર કરવાથી કોઈ વ્યક્તિનું કામ બની જાય. તો સાંભળીએ નબુભાઈનું આ કોલ રેકોર્ડિંગ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો.
હા જી,
હા સાહેબ, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
શું કરી રહ્યા છો?
બસ કામકાજ કરીએ ને જલસા કરીએ.
હા, તો આપણે દાહોદથી કચવારા ગામમાંથી બોલો છે.
હા,
આગાવાડા.
બરાબર.
તે આપણે ભાઈલી બૈરા માટે ફોન કર્યો.
હે, કોને કોને લગ્ન કરવા?
હમ હે,
કોને લગ્ન કરવા?
મારે એક ભાઈ છે ને બૈરું એકલા થાય છે.
હમ,
હા, એકલો થાય જાય.
કેવડી ઉંમર છે?
ઉંમર ઉંમર ચાલીસની આજુબાજુ છે.
હે, લગ્ન થયા તા?
હમ હા, લગ્ન થયેલા ને.
હમ,
હમ
તો હું વાંધો પડ્યો?
બૈરું એક્સપોર્ટ થઈ ગયું છે.
શું થયું તું?
બૈરું એક્સપોર્ટ થઈ ગયેલું છે.
એક્સપાયર થઈ ગયા?
હમ
બરોબર. બીમાર હતા કાંઈ?
હા, બીમાર હતા.
હું
હમ
હું બીમાર હતા?
એ મારે એમ તૈયારીમાં અટક જોક આવી ગયું એમ.
હે, એટક આવી ગયો.
હમ
તમને શું થાય?
હે,
તમને શું થાય?
એ મારા હગામાના જ છે એમ.
હગામાં છે.
હમ
બરોબર. વીડિયો મૂકવાનો છે?
હા, મૂકી દો ને.
હે, બરોબર. એટલે ભાઈને તમારે પરમિશન લીધી છે વીડિયો મૂકવા માટેની?
હા.
એ ભાઈની પરમિશન લીધી છે વીડિયો મૂકવાની?
હા, લીધી.
હે, એટલે હું હગા એટલે શું થાય તમને?
હમ એ મારા ભાઈનો દાદો હારો છે એમ.
ભાઈનો?
મારો ભાઈ ખરો ને, મોટો ભાઈ, એનો હાળો છે.
હમ, અચ્છા અચ્છા અચ્છા, તમારા ભાઈ એનો હાળો.
હમ હા.
એટલે તમે પૂછ્યું છે ને વીડિયો મૂકવાનું, પછી ડિલીટ નહીં થાય હો વીડિયો.
હા, પૂછ્યું પૂછ્યું. હા, ના ના, પૂછ્યું.
તો વાંધો નહીં ભાઈ સાહેબ, તૈયાર થઈને આવ્યો હોય તો મને ક્યાં વાંધો છે?
એ
તો તૈયાર થઈને તમે આવ્યો હોય તો મને ક્યાં વાંધો છે?
હા.
બરાબર. શું નામ છે ભાઈનું?
ના, નામ તમારું? નબ્બુ. નબ્બુ નબ્બુ.
નબુ.
હમ.
એમની તો નબુ જ નામ છે, કંઈક આમ બીજું વ્યવસ્થિત છે?
ના ના, નબુ નામ.
એમ નબુભાઈ.
હમ.
અચ્છા,
ભાઈ.
નબુભાઈ.
હમ.
એના પપ્પાનું નામ?
તમારું તમારું વિડીયો વિડીયો.
એમ નહીં તો નામ ખબર હોય એને જ દો ને યાર, તમારે બધું પૂછવું પડતું હોય ક્યાંથી ભેગું થાય આમાં?
હેલો.
હા,
નબુભાઈ ભાભોર જાતે.
તમને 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 શું થાય?
મારા હું જાતે જ છું.
તો તમારે જયારે ફોન કરે ને આ ઓલા બિચારા ભાઈને બિચારાને કાંઈ ખબર નથી, કાંઈ નામ પૂછો તો એને પૂછવું પડે.
એવું? હા હા, એ આ મારા જ નંબર ઉપરથી ફોન કર્યો.
<laughs> એ ભલે ને તમારા નંબરથી કર્યો, પણ તમારે વાત કરે ને, કારણ કે તમારે તમારી સાથે પરિચય થાય તો વધારે સારું ને ભાઈ.
હા, એ બી વાત.
એ તો સાચી જ ને. તમારું નામ નબુભાઈ.
હમ હા, નબુભાઈ.
એમની આ નબુભાઈ છે ફૈબાએ જ રાખેલું છે કે તમારે મેળે મેળે રાખ્યું છે?
કેવું?
આ નામ તમારું ફૈબાએ રાખ્યું છે કે તમારે મેળે મેળે રાખેલું, તમને ગમ્યું એવું નામ?
એ હવે આમાં આપણે ઓછી નાની ઉંમરમાં શું ખબર પડે? બા બાપુ એ રાખ્યો.
હા, સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું. તમને આ વાતની ખબર જ જાણ જ નથી, આ નામ રાખી દીધું એ લોકોએ.
હા, આપણે નાનપણમાં શું જાણ હોય.
હા, સમજાઈ. સાચી વાત છે, આપને ખબર ન હોય ને એને પૈસા વગર નામ રાખી દીધું. સરસ સરસ, બહુ સારું.
હા હા,
નબુભાઈ. અને પપ્પાનું નામ શું છે તમારું?
વિદ્યાભાઈ.
કેવું કીધું?
વિદ્યાભાઈ.
કી કી જીયા.
હા હા, વિદ્યા.
ક આવે ને, ક, કલમનો ક.
હા
અચ્છા, કીજીયાભાઈ.
હા.
કીજીયાભાઈ. તમારી હાંક કેવી છે?
હમ
અટક તમારી?
ભાભોર.
બા કે ભ?
ભાભોર.
ભાગોળ.
ભાભોર.
ભાબોળ.
હા,
ભાબોળ. સરસ. કયું ગામ તમારું?
અગાવાડા.
કેવું કીધું?
અગાવાડા.
અગાવાડા.
હા
અચ્છા, ગામનું નામ છે અગાવાડા.
હા, દાહોદથી આપણે લગભગ વીસ કિલોમીટર.
એમ, અગાવાડા ગામ. અને આપણે તાલુકો કયો આવે ને જિલ્લો કયો આવે?
દાહોદ જિલ્લો ને દાહોદ તાલુકો.
અચ્છા અચ્છા અચ્છા, દાહોદ જિલ્લા તાલુકાનું ગામ છે.
હા.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
ઉંમર મારી લગભગ ચાલીસની ઉપર જ છે, ચાલીસ બેતાલીસની આસપાસ ખરી. આધાર કાર્ડમાં જોવું તો ખબર આ પણ છે, એટલે આપણું જોયું નથી મેં.
એમ નહીં પણ એમ નહીં પણ આમ જન્મ તારીખ આમ કઈ યાદ નથી તમને?
જન્મ તારીખ યાદ નહીં મળે, આધાર કાર્ડમાં છે લખેલું.
હે, એ
હા, બેતાલીસ ને ચાલીસ બેતાલીસની આસપાસ.
વધી નહીં જાવ ને પછી પિસ્તાલીસ ની કરી નાખો ને.
ના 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 ના, પિસ્તાલીસ નહીં હોય.
અચ્છા અચ્છા અચ્છા, બેતાલીસ વર્ષ.
હમ પિસ્તાલીસ નહીં હોય.
બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
હે,
તમે કયા સમાજમાંથી છો?
સમાજ કંઈક સારો સમાજ હોય એમાં હાલે.
એમ નહીં, તમે તમે કયા સમાજના છો?
અમે આપણે કોળીમાં આવે, કોળી પટેલ.
અચ્છા, કોળી પટેલ છો.
હા, કોળી પટેલ.
કોળી પટેલ. એમને તો કોળી છો તો એમાં કંઈક આવે છે ને, તળપદા કોળી આવે, સુવાડિયા આવે, તમે શેમાં છો?
હા, આપણે સુવાળિયામાં જ આવે.
અચ્છા, સુવાડિયામાં છો.
હા, સુવાળિયામાં જ આવે. આપણે આદિવાસી.
સરસ. હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું આખી વાત.
હા હા.
બરાબર. એમની તો આ બેતાલીસ વર્ષ થયા, તમારે ક્યાંય લગ્ન બગન ક્યાંય થયા નથી?
ના, અત્યારે લગભગ એક વર્ષ જેવું થાય.
શેની?
હા, ઘરના સ્કોર થયા.
અચ્છા અચ્છા, તમારા લગ્ન થઈ ગયા હતા, ઓલા ભાઈ વાત કરી હતી, એટલે ગુજરી ગયા. તો શું બીમાર હતા કાંઈ?
હા, લગ્ન થઈ ગયો, છોકરા એ છે.
એમની બીમાર હતા કાંઈ? છોકરાય છે?
હા, છોકરા છે ને,
કેટલા છોકરા છે?
ત્રણ છોકરા છે ને ત્રણ છોરી છે.
હે, ત્રણ દીકરા અને ત્રણ દીકરીઓ છે.
હા,
બરાબર છે, બરાબર છે. સમ
આપણે તો ઘર હસાવવા માટે જોઈએ છે, જમીન ગાંઠ હાંસે છે.
હા, બરાબર છે, બરાબર છે. તો તમારા ઘરના શું શું થયું હતું તમારા ઘરના ને?
ઘરના બીમાર થયા હતા ને,
હા
એટલે એમાં પછી થોડોક ટાઈમ રહે ને ફરી ટાઈમ ફૂંકાઈ ગયો. પછી ફેરે દવાખાને લીધા એટલે કઈ શ્વાસ નહીં જાય ગયો.
હા,
હમ
એટલે બીમાર શું હતા એમ? આ શેનો બેકારો આવે? જરાક આમ શાંત જગ્યામાં વયા જાવ ને.
આ આ દેખાડો આવે, ઓલી રથ કાઢીએ, રથ અંબાજી જાય હે. બરોબર.
એટલે અચ્છા અચ્છા, સમજાઈ ગયું. અંબાજી તમે જાઓ છો, હાલીને જાઓ છો?
હા, અંબાજી, અંબાજી હાલી હાલી નો.
વાહ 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 વાહ, તમારી માનતા સફળ થઈ જાય હો એવું લાગે છે મને. સમજ્યા? એ તમારી માનતા સફળ થઈ જાય એવું લાગે છે મને તો.
હા, અંબાજી.
વાહ વાહ. એમ તમારા ગામથી અંબાજી હાલીને જાઓ છો?
હા, અંબાજી અમારા ગામથી હો.
વાહ વાહ વાહ. થોડાક થોડાક આગળ પાછળ થઈ જાવ એટલે અવાજ થોડોક સંભળાય છે ને, મજા નથી આવતી, એટલા માટે થોડાક આગળ પાછળ થઈ જાઓ, થોડાક આગળ પાછળ થઈ જાઓ, થોડાક આગળ પાછળ.
હમ એ ભલે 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 ભલે, એ ભલે ભલે ભલે.
સરસ સરસ. એટલે તમે અંબાજી હાલીને જાઓ છો.
હા, અંબાજી ચાલુ જ છે.
એ ને હે, મારા વતી દર્શન કરજો માતાજીના.
એવું? હા, ભલે ભલે.
હા ઓ, મને યાદ કરજો, ભૂલતા નહીં.
ના ના, તે ભૂલીએ ને.
વાહ ભાઈ વાહ, સરસ. તમે કેટલા ભાઈ બહેન કેટલા તમે?
હા, ભાઈ બેન અમે બે ભાઈ બે બીનો.
અચ્છા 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 અચ્છા, બે ભાઈઓ છો, ત્રણ બહેનો છે તમારે?
ના, ત્રણ બીનો. હા, ત્રણ બીનો છે ને અમે બે ભાઈ છે.
એમ નહીં તો એક બેન આગળ કેમ ભૂલી ગયા હતા તમે?
હે,
એક બેન ભૂલી કેમ ગયા હતા તમે હમણાં?
આમ એકલવા ગયો ને
<laughs> કાંઈ વાંધો નહીં.
એટલે.
ત્રણ બહેનો અને બે ભાઈઓ ને? તમે મોટા કે નાના?
હા, પાંચ. એ મોટી બેન હે.
સમજાઈ ગયું.
હા, બેન પાછળ હમી હે, બાકી મારા પાછળની બે બીનો.
હા બરાબર. એટલે તમે ભાઈથી મોટા કે નાના?
ભાઈથી હું મોટો.
અચ્છા અચ્છા, તમે મોટા. તો નાના ભાઈના મેરેજ થઈ ગયા છે?
હા હા, નાના ભાઈ ના થઈ ગયા.
સમજાઈ ગયું સમજાઈ ગયું. સરસ સરસ, બહુ સારી વાત છે. પછી તમારું જે ગામ છે અગા અગાવાળા, તો તો અગાવાળા ગામ છે, એમાં મકાન છે તમારા ઘરના જ છે?
હા હા, અગાવાડ ઘરના મકાન બનાવ્યું અત્યારે છે.
હે, બનાવ્યું છે હમણાં?
હવે અત્યારે પેલું શું માટીનું હતું, પણ અત્યારે બનાવ્યું છે પાકું. એ પણ ઈંટોનું જ હતું.
હે હે, એવું છે એવું છે, સરસ.
હવ તો ત્રણ ત્રણ શોરૂમ ને ઓસરી અલગ, ઓટલો અલગ છે. શોરૂમનું મકાન બનાવ્યું છે.
છ રૂમનું મકાન છે.
હા,
વાહ વાહ વાહ, બરોબર છે. જબરું મકાન હો.
હવે શોરૂમનું જ છે મકાન. પણ આ ભાઈ અત્યારે મારે થોડું આ ઉપરનું પારાપીઠ બાકી છે,
સમજાઈ ગયું.
એટલે એ મારે જમાઈ મારા બેન ના ઘરના ને એક આ હગા હે, તો એ સંતર કરવા આવ્યા.
હા હા,
એ લોકોએ વાત કરી કે અત્યારે વરસાદ ચાલુ છે તો આજે કામ થાય એવું નહીં.
બરાબર.
ત્યારે જમવાનું પણ આવ્યું, પછી જમ્યા, જમીન હવે નીકળ્યા તો ભાઈ વાત કરી એવી કે નંબર મારી પાસે છે કે હવે.
હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. તમને સંપર્ક કરાયો તમારો, બહુ સારી વાત છે. એ માતાજીને આપણે વિનંતી કરી છે, એ અંબાજીમાં ભાઈ નબુભાઈનું સરસ મજાનું પાત્ર મળી જાય, આપણે એવી આશા રાખીએ, કારણ કે તમે માતાજીના કામમાં જાઓ છો એટલે આપણે સારી આશા રાખીએ.
હા, એટલે હોય. હા હા, માતાજીના કામમાં તો હવે બે પાંસઠ વર્ષ જેવા થઈ ગયા.
હે,
હા,
શું કહો છો?
પાંસઠ વર્ષ જેવા થઈ ગયા.
શેના?
હા, માતાજી જવાના.
હે, પાંચ વર્ષથી જાવ છો અંબાજીએ?
હવ, અને ઘરે બી આપણે બધું માતાજીના ભગત જ આપણે છે.
હે, માતાજીના ભગત છો?
હવ, કોઈ વ્યસન નહીં.
બરાબર, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. એમની તો આ આ જે અંબાજી છે આપણે કેટલું દૂર થાય તમારા ઘરથી, તમારા ગામથી?
અહીંથી અમારા ગામથી લગભગ ત્રણસો સાડા ત્રણસો કિલોમીટર જેવું પડે.
ઓહો હો, તો એટલું બધું હાલીને જાઓ તમે?
હા,
તો કેટલા દિવસે પહોંચશો?
નવ આઠ નવ દિવસે.
ઓહો હો હો, વાહ, તમારી શ્રદ્ધા, વાહ વાહ ભાઈ, આઠ નવ દિવસે પહોંચશો.
હમ હા, નવ
વાહ ભાઈ, કેટલું માણસો કેટલું હોય હારે?
માણસો આપણા આપણા ટાપના તો લગભગ સોની ઉપર ઉપર છે.
એમ આપણા સ્ટાફના તો સો ઉપર છે, તો વધારે માણસો હોય છે ને જવા માટે?
હા, વધારે તો સોની ઉપરનો ટાપ છે.
એમ, વાહ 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 વાહ, બહુ સરસ. મને તો આનંદ થઈ ગયો એમ જા. મને તો મને તો તમારો રથ અહીંથી દેખાય છે, લ્યો ને.
એવું
એ મને અહીંથી રથ તમારો દેખાય છે, મને એ એટલો આનંદ થયો ભાઈ.
એવું.
હા હા, સરસ સરસ, બહુ સારું વાત છે, મને બહુ આનંદ થયો ભાઈ.
હા, અત્યારે વાવેતર છે આપણે ડાંગરનું છે.
એમ, કેટલી જમીન છે તમારે?
જમીન અમારે બે ભાઈ વચ્ચે લગભગ સો વીઘા જેવી જમીન છે.
સો વીઘા?
હા, બસ, જાજા નહીં, પાંચ થી સો.
અચ્છા, પાંચથી છ વીઘા.
હા, બસ.
તમે છ બોલો છો ને હું હો સમજુ છું.
ના, તમે સો સમજો એટલે એટલે મેં કીધું પાંચ થી સો એમ.
કાંઈ વાંધો નહીં. હા, પાંચથી છ. ના, સરસ સરસ. છ વીઘા જમીન છે એટલે તમારે બે ભાઈઓની ત્રણ ત્રણ વીઘા ગણાય.
હમ હા, ત્રણ ત્રણ વીઘા જેવો ભાગ છે.
બહુ સારી વાત છે. કેટલીક આવક કેટલી થઈ જાય તમારી જમીનની?
આ જમીનની આપણે તો કઈ વ્યસન નથી કરતા અમે, પણ કહેવાના મતલબમાં આપણે બે સિઝનનું થઈને વરસ નીકળી જાય ખાવામાં.
હમ અચ્છા અચ્છા.
ઘઉં પકવીએ અને ચોમાસામાં મકાઈ પકવીએ, ડાંગર પકવીએ, એટલે આપણે સિઝન હાલી જાય.
હમ હમ બરાબર.
આ સિઝનથી ઓલી સિઝન હતી હાલી રહે.
એમ.
થોડું બહુ કદાચ ઘટે તો લેવું પડે, બાકી ખાવાનું થઈ.
અચ્છા, ખાવા પૂરતું થઈ જાય એમ નહીં તો પછી આવક શું છે?
હા, ખાવા પૂરતું થઈ જાય.
આવક આવકમાં બીજું?
આવકમાં તો બીજું ધારો કે અત્યારે તો આ ખેતી કરીએ જ, બાકી તો કારખાનામાં જ છે.
હમ કારખાનામાં જાવ છો?
હા, કારખાનામાં મોરબી, અહીંયા નથી,
એમ નહીં તો હે?
મોરબી મોરબી.
અચ્છા, મોરબી. તમે અહીંયા એટલે મોરબી રહ્યો છો કે અપડાઉન કરો છો ત્યાંથી?
હા, અહીંથી અત્યારે તો આ ઘરના સ્કોર થયા ને એટલે મેં છોકરાને ત્યાં મૂકી દીધા અને હું ઘરે.
હા હા. અચ્છા, તો છોકરા તમારા કેવડા કેવડા છે?
હા,
ત્રણ દીકરા છે એ?
છોકરાના એકના છોકરાના કે લગ્ન બે ત્રણ ચારના લગ્ન થઈ ગયા.
ચાર દીકરાના લગ્ન થઈ ગયા, ત્રણ દીકરાના?
હા હા, બે દીકરા બાકી છે.
અને એમની તો દીકરી બેન પરણી ગયા છે?
હે,
દીકરી બેન?
એ ત્રણ દીકરી પરણી ગઈ, એક દીકરો અને અને એક છોકરો ગાંધીનગર કોલેજ કરે છે, બીજો કારખાનામાં હે, બે કારખાનામાં હે.
અચ્છા અચ્છા. હે હે બરાબર છે. એટલે તમારા ત્રણ દીકરી બેન છે એ પરણી ગયા છે અને એક દીકરો પણ પરણી ગયો છે, એટલે ચાર સંતાનો પરણી ગયા છે અને હવે બે દીકરા બાકી છે.
હા, બે દીકરા બાકી હે.
અચ્છા અચ્છા અચ્છા, સમજી ગયો સમજી ગયો.
હા,
બરાબર છે. એટલે બે જે તમારા બે દીકરા છે એ કારખાનામાં કામ કરે છે ને?
ના, બે દીકરા છે, એક તો કોલેજ કરે છે,
શું કરે છે? કોલેજ કરે છે?
કોલેજ કોલેજ કરે છે ગાંધીનગર.
હા હા. તો ઓલો પરણી ગયો છે એ ભાઈ શું કરે છે?
એ ભાઈ ફિટર હે,
શું છે?
ફિટર હે, ફિટર કારીગર હે.
અચ્છા અચ્છા, શેના કારીગર?
એ આપણે સનમાઇકા ને જે પડે ને સનમાઇકા, એના મશીનો અમારે હે.
હમ હે, વાહ વાહ.
આવો.
તો એ દીકરો જુદો રહે છે કે તમારે ભેગો જ રહે છે?
ના ના, ભેગો ભેગા હો.
હે, તો એ કેટલા કમાય છે મહિને?
એને લગભગ પચીસ સત્યાવીસ હજારનો પગાર પડે, સત્યાવીસ હજારનો.
એમ, સત્યાવીસ હજાર એ કમાય છે. અને બીજો દીકરો એક તો કોલેજ કરે છે, તો પછી બીજો દીકરો છે એ શું કરે છે?
હા, એ બીજો દીકરો એની હારે છોકરાની,
એમ, તો એના કેટલાક આવે?
એના પંદર હજાર.
હે, વાહ વાહ વાહ, બહુ સરસ. ચાલીસ હજારની આવક તમારે દીકરાઓની આવે છે, બરાબર છે?
હા, અને બાર બાર હજાર રૂપિયા વો આવે.
ઉપરાંત તમે ખેતી કરો છો. અચ્છા, બાર બાર હજાર તમારા આવે.
વહુ ના આવે.
અચ્છા, વોવે કમાય છે?
હા, વહુએ એ ભેળા છે.
વાહ વાહ વાહ, બહુ બહુ સરસ, બહુ સરસ. તમારે તો જોરદાર બધું થઈ ગયું લ્યો.
હા.
હવે હવે તમારા વહુને જો હાહુ આવી જાય તો જમાવટ થઈ જાય, સમજ્યા?
હા હા, પણ શું કરવું હવે, આપણા ભાગ્ય એવા છે કે આમાં.
ના ના, થઈ જાય થઈ જાય. તમારે છે ને અંબાજી જાવ છો ને, માં સાંભળી લે તમારી પ્રાર્થના, સમજ્યા? અને કદાચ કદાચ માએ જ હુકમ કર્યો હોય કેને ખબર છે કે ભાઈ હિતેશભાઈને ફોન કરો, હિતેશભાઈ ગમે ત્યાં તમને ડાયડે વળગાડી દે.
હા, હા, એવું.
હા, સો ટકા સો ટકા તમને મા માએ જ તમને પ્રેરણા કરી છે, સમજ્યા? માતાજીએ, અંબાજીએ.
હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને સારામાં સારું પાત્ર મળી જાય. તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું?
મેં નહીં ભણ્યા, નથી ભણ્યા હો.
લે લે, કાં એમાં આરહ કરી?
આ પણ જ છું આરા આમાં.
નહીં, એમાં કાં આરહ કરી તમે?
હવે તમને વાત શું કરું કે આગળ મા બાપુજીનો પોઝિશન એવો હતો અને બાપુજી થોડાક એમ આગળના વખતમાં કંઈ એવું ખાવા પીવાનું બહુ નહીં હતું, એટલે જમીનમાં બહુ પાકતેલું ને એટલે એટલી બધી કઈ હતી નહીં.
કયો ને. હા, બરાબર બરાબર. હમ.
અને થોડોક બાપુજી પીવાવાળા હતા એટલે બાપુજીએ
હે, એમ નહીં એમ નહીં તો બાપુજી લેતા તો તમે સાટો પાણી લેતા ને?
કોઈ ધ્યાન નહીં દીધું. હા,
તમે કહો લેતા નથી ને સાટો પાણી?
ના ના, કશું નહીં.
હે
હા, એટલે આપણે તો આ ઘરના હારું માતાજી બેહાડી હતી એટલે ત્યારથી કશું નહીં.
હે હે,
ઓ કોઈ વ્યસન નહીં.
સરસ સરસ, બહુ સારું વાત કરી. ના, ખરેખર નો ખરેખર વ્યસન હોવું જ ન જોઈએ જીવનની અંદર.
હા
બસ ભગવાને જે ખાવાનું આપને દીધું છે એ ખાવું જોઈએ, બરાબર છે.
હા, એટલે કોઈ
ના ના, બહુ સારી વાત છે કે તમે એમ કહો છો કે પપ્પા તમારા પિતા વ્યસની હતા છતાંય તમારી અંદર વ્યસન આવ્યું નથી, કારણ કે સારી વાત કહેવાય, તમારું જીવન બહુ સારું કહેવાય.
હા, ના ના, નહીં નહીં કર્યું વ્યસન આપણે.
કારણ કે જો તમે વ્યસન હોય તો તમારા દીકરાને પણ એ વ્યસન આવે, સમજી લેજો. કારણ કે દીકરા છે એ કોરી પાટી છે.
હા, હવે હમ
તમે એક સારા વ્યક્તિ કહેવાય કે તમારા પપ્પાનું તમે જીવન ન ઉતાર્યું, બરાબર છે?
ના ના, નહીં ઉતારી, નહીં ઉતારી.
અને એ જો તમારા દીકરામાં એવા સંસ્કાર આવશે, કારણ કે મારા પપ્પા પિતા નથી તો મારેથી પીવાય નહીં, બરાબર ને? ના ના, બહુ સારું કહેવાય.
હા, મારો છોકરો તો હજુ ઓલો મોટો લગ્ન કરેલો હોય કે મારા કરતા કશું નહીં, એ તો કોઈનો ઘરનું પાણી ના.
પાણી નથી પીતો, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હા
ના ના, સારું કહેવાય, સારું કહેવાય. બહુ સરસ તમારા ઘરના સંસ્કાર છે અને તમારા દીકરા પણ બહુ સારા છે, બરાબર છે?
હા, હમ
કોઈ વાંધો નહીં.
દીકરા અત્યારે હજી કશું નહીં, કોઈ તકલીફ કે દીકરા આપે મહિને દર મહિને પૈસા.
એ
અત્યારે નવ થી સવા નવ લાખ મકાન બનાવી.
એ બરાબર છે, બરાબર છે. ના ના, બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ એવું પાત્ર મળી જાય, તમારા જેવું કોઈ દુઃખી હોય અને એને સહારો મળી જાય.
હા, તો એવું ને આપણા કિસ્મતમાં હોય તો ગોઠવાય તો સારી વાત.
ના ના, મળી જાય મળી જાય, એવું કાંઈ નથી.
આપણે એવું નહીં કે
આ દુનિયા બહુ મોટી છે, સમજ્યા? તમારા જેવા વ્યક્તિની કોઈને જરૂરિયાત હોય તો એ તમારો કોન્ટેક્ટ કરે, બરાબર છે?
હા હા, એ એવી રીતે ભલે આપણે છોકરા માટે તો ઉપયોગ હવે ના થાય તો છોકરાનો ઉપયોગ થાય એવું તો આપણે શું જોઈએ, પણ કદાચ એવું હોય તો એ હાલે, આપણે ઓપરેશન કરાવવું હોય તો એ હાલે.
બરાબર છે. હે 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 હા હા, બરોબર છે બરોબર છે, કોઈ વાંધો નહીં, સમજાઈ ગયું.
હા, એ દીકરા દીકરી તો છે જ,
હે હે હે
પણ આ શું છે, એક જાતે આપણે રોટલા ઘડી દે ને આપણે કઈ બહાર અગા પાછા થયા હોય
હે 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 એવું છે
તો કંઈક મકાન હાંસી, આપણું ઘર હાંસી લે તો બહુ થઈ ગયું.
એમ,
હમ
બરાબર છે બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમારો મને એક ફોટો મોકલી આપજો, બરાબર છે?
હા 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 હા.
અને તમે કોળી પટેલ, સુવાડિયા કોળી પટેલ સમાજમાંથી છો, તો તમારે બીજા કોઈ સમાજ હાલશે તમારે?
બીજો?
એમ કે આપણે ઓડિયો મૂકીએ અને કોઈ બીજા સમાજ હોય એ તમને ફોન કરી શકે એમ,
હા હા.
તો બીજો સમાજ હાલે તમારે?
બીજો સમાજ એટલે ધારો કે આપણે એક તો આપણે ઓલા શું કહેવાય, તમે સામરને એમને શું કહો,
કોને?
એક સામર હરિજન,
એને દલિત બોલો તમે, એને દલિત બોલો, દલિત, દલિત સમાજ.
હે એવું છે.
હમ
એટલે એ સમાજમાં આપણે નહીં હોવો જોઈએ.
અચ્છા, દલિત દલિત સમાજ એક નહીં. ભલે ભલે, કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને સારામાં સારું.
એ
હાજી
હા, આપણી બાજુ ગોતવાય એવું હોય તો બહુ સારું.
હા હા, આપણે ઓડિયો મૂકશું તમારો, અને આપણા આપણા ઓડિયા બધી જગ્યાએ જતા હોય છે, હરેક ગામની અંદર જતા હોય, તમારા લાયક ક્યાંય પાત્ર હશે તો તમારો કોન્ટેક્ટ થશે, બરાબર છે?
હા હા,
બરાબર ને?
ભલે ભલે ભલે.
ભલે, કોઈ વાંધો નહીં, તમારો ઓડિયો મૂકીએ.
એ હા હા
અને સામે કોઈ બાળકો વાળું, દીકરા દીકરી વાળું હોય તો હાલે તમારે?
હા હા
હાલે ને? અને પછી આપણે આ ઓડિયો મૂકશું તો પછી ઓડિયો ક્યારેય ડિલીટ નહીં થાય, બરાબર છે?
હા હા.
બરાબર ને?
હમ
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ. હા હા જી.
એ ભલે. હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.